દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા ભરૂચ નર્મદા સુરત અને વલસાડ ત્રણ વિભાગો થઈને ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતી પાડી હતી એમણે બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ પોલ ટેસ્ટ પણ અહીંયા લીધો તો અને ઓગણીસ એક બે હજાર પચીસના રોજ લેખિત પરીક્ષાઓ પણ લીધી ત્યારે એમણે એવું કીધું કે અઢારસોથી બે હજારની વેકેન્સી છે ને અમે આસિસ્ટન્ટ ઇલેક્ટ્રિકલની ભરતી કરીએ છીએ ત્યારે હજારો યુવાઓએ એમાં ભાગ લીધો પરીક્ષા આપી પાસ થયા અઢારસો ને ચોસઠ લોકોનું મેરિટ લિસ્ટ પણ બની ગયું અને એમણે કીધું કે અમે મહિનાની અંદર એમને જોબ માટે ભરતી કરી લઈશું બાદમાં આજે દસ મહિના થઈ ગયા પછી પણ એ લોકોની ભરતી થઈ નથી અમે વચમાં રજૂઆત કરવા માટે અહીંયા આવ્યા હતા તે દિવસે પાસઠ લોકોને એ લોકોએ ઓર્ડર આપ્યા અને હાજર કરી લીધા છે હજુ પણ અઢારસો જણ પેન્ડિંગ છે તો અમારે ડીજી વિસલ દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડને વિનંતી છે જે અઢારસો લોકો પાસ થયા છે મેરિટમાં આવ્યા છે એમને તાત્કાલિક ધોરણે સરકારના ધારા ધોરણ મુજબ એમને નોકરીનો ઓર્ડર આપવામાં આવે એમની ભરતી કરવામાં આવે એવી અમારી માંગણી છે આગળ અમે રજૂઆતો કરી હતી એમણે અમે બાહેદરી આપી હતી કે અમે ત્રણ મહિનાની અંદર અઢારસો અઢારસો જણને નોકરી પર લઈ લઈશું આજ દિન સુધી કોઈને લીધા નથી માત્ર પાસઠ જણને એમણે ઓર્ડર આપ્યા છે એમણે અમને જાણવા મળ્યું છે કે દિલ્હીની એક પ્રાઇવેટ કંપની છે જે ભાજપના મોટા નેતાની કંપની છે એને બારોબાર મેન પાવર પૂરું પાડવા માટેનો કોન્ટ્રાક્ટ આપી દીધો છે અને એ લોકો પોતાના દિલ્હી યુપી બિહાર અને ઝારખંડથી લોકો મંગાવે છે અને અહીંયા મેન પાવર પૂરો પાડ્યો છે ત્યારે સ્થાનિક લોકોને રોજગારી નહીં મળશે તો અમે સખત શબ્દોમાં વિરોધ કરીશું અને જે લોકો સિલેક્શન થયા છે એમને પણ આજ દિન સુધી એમણે નોકરીમાં હાજર નથી કર્યા જેનો અમે વિરોધ કરીએ છીએ જો સમયે આ લોકો નિર્ણય નહીં લેશે તો અમારી આખી સુરતની ટીમ એ ઉમેદવારો અને અમે બધા સાથે રહીને આવનારી રણનીતિ કઈ રીતના બનાવવાની છે અમે બધા નક્કી કરીશું અને આવનારા દિવસોમાં આનાથી પણ મોટા કાર્યક્રમો અમે આપીશું હા વલસાડના પણ ઘણા યુવાનો આ ભરતીમાં પાસ થયા છે અને અનંતભાઈ પણ ગઈ વખતે આવ્યાતા ને આજે પણ તેઓ આવે છે અમે બધા સાથે રહીને આવનારો નિર્ણય કરીશું બિઝનેસ સેલ દ્વારા જે જાન્યુઆરીમાં एग्जाम લેવાઈ હતી વિદ્યુત સહાયકની एग्जाम લીધા પછી યુવાનોને જે ભરતી કરવાની હતી ભરતી નહી કરતા જુલાઈ મહિના માં અમે ફરી એકવાર કચેરી ના અધિકારીઓ પાસે જવાબ માંગવા આવ્યા છે કે નવી પરીક્ષા લેતા પહેલા જેને પરીક્ષા આપી છે જે ઉત્તીર્ણ થયા છે એમને નોકરી આપવામાં આવે અને ત્યારબાદ પરીક્ષા લેવામાં આવે અમારી માંગણી નહી સ્વીકારશે તો અમે આક્રોશ સાથે ધરણા પ્રદર્શન થયા એને એપ્રેન્ડિક્સ કર્યું જેને આઈટીઆઈ કર્યું એ બધાને નોકરી મળવી જોઈએ અને જેટલા પણ આઉટસોર્સિંગ વાળા છે જેને પરીક્ષા નથી આપી એને ત્યારબાદ નોકરી મળવી જોઈએ